પૈસા લીધા ને?
હમ સો રૂપિયા.
કેટલા?
પચાસ રૂપિયા આલતે નહીં લેતા. એટલે શું થાય?
દેવાય જ નહીં ને તો.
અમે ગરીબ પણ બેન માંગે, શું કરીએ?
સમજતા જ નથી.
હમ.
બધા આગળથી તો લે છે, પણ જેની આગળ ન હોય એની આગળ ન લેવાય ને.
હા, સે નથી એમ કે ત્યાં સુધી લઈ લેતા. અમે મજૂરિયા માણા બેન.
તો ના પાડ દેવાય કે નથી અમે.
હમ અમને શું ખબર આવે.
પણ એ તો કઉ છું, ના પાડ દેવાય કે નથી. મેં મેં જોયું હમણાં.
હા
તો દીધા ને ઓલા ભાઈએ.
હા, સોલે છોકરે દેતા. પચાસ રૂપિયા નહીં લેતા, પચાસ રૂપિયા અમે આલતેલા, સો રૂપિયા માંગે.
સિવિલ હોસ્પિટલમાં જે ગરીબ લોકો સારવાર માટે આવે છે અને એ સારવારમાં જે દર્દીઓ આવેલા તેના પાસેથી જે આ પૈસા લેવાની બાબત મીડિયા દ્વારા અમને સામે આવી છે તે ખૂબ ગંભીર બાબત છે અને જવાબદાર લોકો સામે કડક પગલાં લેવામાં આવશે. અમને મીડિયા દ્વારા અત્યારે જાણવા મળેલી છે, બાકી જે તપાસ થાય ત્યાર પછી એના વિશે આગળની માહિતી આપી શકીએ. તો કમિટીનો નિર્ણય થશે ત્યાર પછી કમિટી દ્વારા જે ભલામણ કરવામાં આવશે એ ઉપરથી અમે કહી શકીએ. અધિક્ષક સર સુધી, મેડમ સુધી પહોંચેલી છે અને એમના માટે મેડમે આગળ તપાસના આદેશ પણ આપી દીધા.